સિંધુ, શું કહેવું છે?
ઓપરેશન સિંદૂર ખાસ કરીને એ વાતનું પ્રતીક છે કે જે રીતે પહેલગામની અંદર આતંકવાદીઓ હુમલો કર્યો હતો અને જે દ્રશ્યો, જે ક્રૂર દ્રશ્યો આપણે બધાએ દેખ્યા હતા, એની અંદરથી જનતામાં જે આક્રોશ હતો, પ્રજાની અંદર જે આક્રોશ હતો, એ આક્રોશ પણ એટલો જ જોરદાર હતો અને એનો જવાબ પણ આજે સરકારે જે રીતે નવ નવ જગ્યાએ એક સાથે એર સ્ટ્રાઇક કરી અને જે જવાબ આપ્યો છે, આ જવાબથી ખરેખર જનતાની અંદર ખૂબ જ એક ભારત સરકારે ઓપરેશન સિંદૂર થકી જે જવાબ આપ્યો એનો આનંદ પણ છે. અને આતંકવાદીઓનો આવો મુંહતોડ જવાબ જો કોઈ પણ ભવિષ્યમાં ક્યારે પણ આતંકવાદીઓ ભારતને, ભારતીયોને જ્યારે પણ આ રીતે છંછેડશે તો એનો જવાબ આવો જ મળશે, એની એક આ ખાતરી છે.
ઓકે, આનો પરિસ્થિતિ.